જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોની અંદર આજે આપણે વનરક્ષક સ્પેશિયલ મોડલ પેપર જોઈશું, જેની અંદર પર્યાવરણના ખાસ અગત્યના એવા પચીસ એમસીક્યુ પ્રશ્નો રહેશે. ઓકે, તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, નીચેનામાંથી કઈ ઔષધિને કાશ્મીરી, મધુપર્ણી, ભદ્રપર્ણી તરીકે ઓળખવામાં આવે છે? ઓકે, નીચેનામાંથી કઈ ઔષધિને કાશ્મીરી, મધુપર્ણી, ભદ્રપર્ણી તરીકે ઓળખવામાં આવે છે? તો એ મિત્રો છે શ્રીપર્ણી. ઓપ્શન સી આપણો આનો સાચો જવાબ થશે. શું? શ્રીપર્ણી. ઓકે, વનૌષધિમાંથી આ ક્વેશ્ચન છે. ઓકે, પર્યાવરણનો એક ટોપિક છે વનૌષધિ, તેમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ ઔષધિ કૃમિનાશક તરીકે મધ સાથે ભેળવી પેટના વિકારોના ઉપચાર માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો એ છે મિત્રો વાવડિંગ. વાવડિંગ. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર ત્રણ છે, ટોપલા, ટોપલી, કાગર અને રેયોન કયા લાકડામાંથી બનાવાય છે? જે મિત્રો ટોપલા છે, ટોપલી, કાગર, રેયોન છે, જે આ બધી વસ્તુઓ છે તે વાંસના લાકડામાંથી મેળવવામાં આવે છે. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લાકડા વહેરવાની સરકારી મિલ ક્યાં આવેલી છે? જે લાકડા વહેરવાની સરકારી મિલ ક્યાં આવેલી છે? તો એ આવેલી છે મિત્રો ડાંગ જિલ્લાનું વડું મથક એવા વઘઈ ખાતે આ લાકડા વહેરવાની સરકારી મિલ આવેલી છે. ઓકે, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મધપુડાની આદ પેદાશ કઈ છે? તો એ છે મિત્રો મીણ. ઓપ્શન સી આનો મિત્રો સાચો જવાબ બનશે. વાંસનો સમાવેશ શામાં થાય છે? ઓકે, વાંસ શું છે? વૃક્ષ છે, ઘાસ છે, વેલો છે કે શ્રુપ છે? તો મિત્રો યાદ રાખશું, અહીં વાંસનો જે સમાવેશ છે લાગે આપણને વૃક્ષ, પરંતુ જે વાંસનો સમાવેશ ઘાસમાં થાય છે. શેમાં? ઘાસમાં. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ચીડના રસમાંથી શું બનાવવામાં આવે છે? તો ચીડના રસમાંથી ટર્પેન્ટાઇન બનાવવામાં આવે છે. ઓકે, ઘણી બધી વખત પૂછાયેલો ક્વેશ્ચન છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, કયા વર્ષમાં વાંસને ઝાડની સૂચિમાંથી દૂર કરી ઘાસની સૂચિમાં ઉમેરવામાં આવ્યું? ઓકે, કે ભાઈ તો આનો સાચો જવાબ આવશે મિત્રો બે હજાર ને સત્તરમાં. બે હજાર સત્તરમાં જે વાંસને ઝાડની સૂચિમાંથી દૂર કરીને જે ઘાસની કેટેગરીમાં તેને નાખવામાં આવ્યું. બે હજાર સત્તર પહેલાં જે વાંસ છે તેને ઝાડ ગણવામાં આવતું હતું, પરંતુ બે હજાર સત્તર પછી આપણે તેને ઘાસ તરીકે ઓળખીએ છીએ. ભારતીય કાષ્ઠ વિજ્ઞાન અને ટેકનોલોજી સંસ્થાન કઈ જગ્યાએ આવેલી છે? તો મિત્રો એ આવેલી છે કર્ણાટક રાજ્યમાં.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ભારતમાં સૌથી વધુ સાગના વૃક્ષો કયા રાજ્યમાં જોવા મળે છે? સૌથી વધુ સાગના જે વૃક્ષો છે તે તે મિત્રો જોવા મળે છે મધ્યપ્રદેશમાં. ક્યાં જોવા મળે છે? મધ્યપ્રદેશ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ખાસ અગત્યનો ક્વેશ્ચન છે કે the India State of Forest Report two thousand twenty one અનુસાર દેશનો કુલ વન અને વૃક્ષ આચ્છાદિત વિસ્તાર દેશના કુલ ભૌગોલિક વિસ્તારના કેટલા પ્રતિશત છે? તો તે છે મિત્રો ચોવીસ પોઈન્ટ બાસઠ પ્રતિશત. ઓકે, ચોવીસ પોઈન્ટ બાસઠ ટકા. ખાસ યાદ રાખશું, બેઠો પ્રશ્ન પૂછાશે આ. ભારતમાં ઉપગ્રહોના ફોટાઓનો ઉપયોગ કરી વનાવરણની પરિસ્થિતિનો અભ્યાસ દર બે વર્ષે કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? તો એ મિત્રો સંસ્થા છે ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયા. ત્યારબાદનો question, India State of Forest Report two thousand twenty one અનુસાર ભારતનો કેટલા ટકા વન વિસ્તાર દાવાનળથી નુકસાન પામવાની સંભાવના છે? તો મિત્રો અહીંયા સાચો જવાબ આવશે પાંત્રીસ પોઈન્ટ છેતાલીસ ટકા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નીચેનામાંથી કયું રાજ્ય કેન્દ્ર રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ ટકાવારીની દ્રષ્ટિએ સૌથી વધુ વન ક્ષેત્ર ધરાવે છે? તો એ છે મિત્રો લક્ષદ્વીપ. ઓકે, ઓપ્શન એ આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, વન સર્વેક્ષણ બે હજાર એકવીસ મુજબ વિસ્તારની દ્રષ્ટિએ સૌથી વધુ વન આવરણ ધરાવતું વાઘ અનામત ક્ષેત્ર કયું છે? તો એ છે મિત્રો Nagarjuna Sagar Srisailam. Okay, option A આનો સાચો જવાબ બનશે, ખાસ યાદ રાખી લેશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રામવન ક્યાં આવેલું છે? તો મિત્રો રામવન આવેલું રામવન આવેલું છે રાજકોટ જિલ્લામાં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સરદાર પટેલની યાદમાં બનાવવામાં આવેલ એકતા વન ક્યાં આવેલું છે? ઓકે, સરદાર પટેલ સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં બનાવવામાં આવેલું એકતા વન આવેલું છે મિત્રો બારડોલીમાં. ઓકે, ક્યાં આવેલું છે? બારડોલી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, લોકોની આસ્થા અને પ્રાકૃતિક લગાવના કારણે સંરક્ષિત કરવામાં આવેલ વન કોને કહે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે પવિત્ર વન. ત્યારબાદનો ક્વેશ્ચન, દેવડા પવિત્ર દેવડા પવિત્ર વન ક્યાં આવેલું છે? તો મિત્રો એ આવેલું છે કર્ણાટક રાજ્યમાં. ત્યારબાદનો ક્વેશ્ચન, મારુતિ નંદનવન ક્યાં આવેલું છે? મારુતિ નંદનવન આવેલું છે મિત્રો વલસાડ જિલ્લામાં. કયા જિલ્લામાં? વલસાડ જિલ્લામાં.
ગુજરાત વન વિભાગ દ્વારા ક્યારે સામાજિક વનીકરણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી? ઓકે, ખાસ અગત્યનો ક્વેશ્ચન છે કે ભાઈ ગુજરાત સરકાર દ્વારા જે સામાજિક વનીકરણનો જે કાર્યક્રમ છે તેની શરૂઆત વર્ષ ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેર, ક્યારે? ઓગણીસો ઓગણસિત્તેર સિત્તેરમાં કરવામાં આવી હતી. એટલા માટે ઓપ્શન ડી આપણો સાચો જવાબ બનશે. પર્યાવરણ ઈ મોડલ હેઠળ સંસ્થાકીય જમીન પર સરકારી ખર્ચ પ્રતિ હેક્ટર કેટલા રોપા ઉછેરવામાં આવે છે? તો મિત્રો, એ રોપવામાં આવતા હોય છે એક હજાર એકસો ને અગિયાર રોપાઓ. ઓપ્શન સી આનો સાચો જવાબ બનશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, માર્બલ એ કયો ખડક છે? ઓકે, ભૂગોળ પર્યાવરણનો એક ટોપિક છે ભૂભૌગોલિક પરિબળો, તેમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો છે. તો જે માર્બલ છે મિત્રો તે વિકૃત ખડક છે. કેવો ખડક છે? વિકૃત. ઓકે, જેવી રીતે ગ્રેનાઇટ અગ્નિકૃત ખડક છે, આરસ પહાડ છે તે રૂપાંતરિત ખડક છે, એવી રીતે જે માર્બલ છે તે વિકૃત ખડક છે. ભૂકંપીય તરંગો નીચેના પૈકી ખાલી જગ્યામાં સૌથી ઝડપી પ્રવાસ કરે છે. તો ભૂકંપીય જે તરંગો છે તે સૌથી વધુ જે ઘનમાં પ્રવાસ કરતા હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ. ત્યારબાદનો આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન જોઈએ, ક્વેશ્ચન નંબર પચીસ. છેલ્લો ક્વેશ્ચન જોઈએ કે ભાઈ ભૂમિ આવરણમાં ખડકોના નાના મોટા ટુકડા, કાંકરા, માટીરજ વગેરે હોય તેવી જમીનને કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિત્રો, તેવી જમીનને કહેવામાં આવે છે રેગોલિથ. કેવી જમીન? રેગોલિથના નામે ઓળખવામાં આવે છે. ઓપ્શન બી આનો સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ હતા આજના પર્યાવરણ માટે વનરક્ષક માટે સ્પેશિયલ મોડલ પેપર. વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને અવશ્ય શેર કરજો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.